ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં લેગેસી વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલને લઈ મસમોટું કૌભાંડ બહાર આવ્યું હતું. પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા 3 મહિનામાં જમા થયેલ 27,000 ટન કચરાનો નિકાલ કરવાનો હતો, જેમાંથી 22,000 મેટ્રિક ટનનો નિકાલ કરાયો હતો અને હજી 6 ટન જેટલો કચરો સાઇડ પર જ પડી રહ્યો છે. અંકલેશ્વર કોંગી આગેવાન ભૂપેન્દ્ર જાનીએ કોન્ટ્રાક્ટર સામે માનવજીવ વધનો ગુનો દાખલ કરવા માંગ કરી છે, જેમાં 6.6 હજાર ટન કચરો, જેનો Gujarat માં નિકાલ પર પ્રતિબંધ છે, જે કચરાનો નિકાલ માત્ર મહારાષ્ટ્રમાં જ કરી શકાય છે, તેને કોન્ટ્રાક્ટર દ્વારા માનવ અને પર્યાવરણનું નિકંદન કાઢી બારોબાર ખાડીમાં ગરબી દેવાયો હતો. આવા કોન્ટ્રાક્ટર સામે ફોજદારી ગુનો દાખલ કરવા માંગણી કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા જ જમીન અને પાણીના સ્ત્રોતને ગંભીર રીતે પ્રદૂષિત કરવામાં આવ્યા છે. આ સાથે જ શંકા ન જાય તે માટે વેસ્ટ સેગ્રીગેશન સાઇટ સુકાવલીને પણ અડીને રસ્તો કાઢી અવાવરૂ ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો.
એ લોકોએ વૈજ્ઞાનિક રીતે વર્ગીકરણ કર્યું અને જેમાંથી જે 30% કચરો કે જે Gujarat માં કોઈ પણ જગ્યાએ એનો નિકાલ કરવા માટે બેન છે અને મહારાષ્ટ્રમાં એને કરવાનો હોય છે, એ કચરો અન્ય જગ્યા પર કે નજીકની પાણીની ખાડીની પાસે એનો નિકાલ કરી દીધો, જે માનવ જીવનના વધ સમાન હું મારી રીતે ગણું છું. અને આ અપરાધની સજા ફોજદારી સિવાય કોઈ હોઈ શકે નહીં અને જીપીસીબીએ બી આમાં એટલી જ કાળજી રાખવાની જરૂર છે. સાથે સાથે આટલા મહિનાથી જો આ કચરો ભેગો થતો હોય તો આ સત્તાધીશોએ અત્યાર સુધી ધ્યાન કેમ નહીં આપ્યું? હું ધન્યવાદ માનું છું મુખ્ય અધિકારીશ્રીનો કે જેમને ધ્યાન આવતા સત્તાધીશોને ધ્યાને આ વાત લાવી અને આ પાર્ટીનું પેમેન્ટ અટકાવ્યું. પરંતુ અત્યાર સુધીમાં જે તકલીફ લોકોને પડી અને અગાઉ પણ જે આ કચરાનો નિકાલ થતો હતો તેમાં અમુક જગ્યાએ કચરો દાટી દેવામાં આવ્યો છે કે શું છે એનું કોઈ માહિતી નથી અને એ માટે જવાબદાર કોણ એની યોગ્ય તપાસ કરવી ઘટે અને જવાબદારો સામે જરૂરી કાયદાકીય પગલાં લેવા માટે અમારો એક અનુરોધ છે કે જેથી આ માનવવધ જેવી એક ઘટના હું ગણું છું અને એને વારંવાર અગાઉ પણ ત્યાં કચરો બાળીને લોકો પરેશાન થયા હતા અને લોકોની ફરિયાદ આવતી હતી, પરંતુ હાલ આ સત્તા સીધો જાગ્યા એટલી નસીબની વાત છે. પણ મારું તો એટલું કહેવું છે કે મોર પીછાથી રણિયામણો એ કહેવત બદલીને ભાજપ ભ્રષ્ટાચારથી રણિયામણો એવી કહેવત હું કહેવા માગું છું.